હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદની આ સિઝનમાં ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ, નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવા ખૂબ જ ટેસ્ટી ચીઝ કોર્ન બોલ્સ. તો આજે આપણે ચીઝ કોર્ન બોલ્સને ડીપ ફ્રાય નથી કરવાના, ફક્ત 1થી 2 ચમચી તેલમાં આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને સિમ્પલ રીતે બનાવીશું. સાંજના નાસ્તા માટે અથવા તો બાળકોના લંચ બોક્સમાં પણ જો તમે એકવાર બનાવીને આપશો ને, તો એ લોકો પણ લંચ બોક્સ ફિનિશ કરીને આવશે. તો હું છું નિરાલી અને Nirali'skitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે લઈશું 4 બોઇલ કરેલા બટાકા. તો બટાકાને બાફી એની છાલ કાઢી અને આ રીતે મેશરથી મેશ કરી લેવાના છે. તમે બટાકાને છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ રીતે મેશ કરી લીધા પછી હમણાં આપણે એને સાઈડ પર મૂકી દઈશું. ત્યાર પછી આપણે લઈશું એક ચોપરમાં 2 લીલા મરચાં, 4થી 5 લસણની કડી અને 1.5 કપ જેટલા બોઇલ કરેલા મકાઈના દાણા. નાના બાળકો માટે બનાવવાના હોય તો એ રીતે મરચાંની ક્વોન્ટિટી ઓછી લેવાની. તો મકાઈને બાફીને મેં એના દાણા અલગ કરી લીધા છે અને ચોપરમાં આ રીતે બધી વસ્તુને અધકચરી કરી લઈએ. તમે જો મિક્સર જારમાં કરો તો પલ્સ મોડ પર ક્રશ કરવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને 2-3 વાર ક્રશ કરશો એટલે આ રીતનું અધકચરું થઈ જશે. હવે આપણે એક મિક્સિંગ બોલમાં બાફીને મેશ કરેલા બટાકા ઉમેરી દઈશું. સાથે ચોપરમાં ક્રશ કરેલા મકાઈ, લસણ અને મરચાં પણ ઉમેરી લઈશું. ત્યાર પછી એમાં 1/4 કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ, 1/4 કપ જેટલા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, હાફ ટીસ્પૂન જેટલા મીક્સ હર્બ્સ ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલા Chilli flakes ઉમેરી દઈશું. બાઇન્ડિંગ માટે 2 ટેબલ સ્પૂન જેટલા Breadcrumbs ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. બ્રેડક્રમ્સની જગ્યાએ તમે મિક્સર જારમાં પૌવાને ક્રશ કરીને પણ ઉમેરી શકો છો અથવા ઝીણો સોજી પણ ઉમેરી શકાય, એનાથી પણ એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આ રીતે એક બોલ બનાવીને જોઈ લેવાનું. બાઇન્ડિંગ ના આવતું હોય તો એકાદ ટેબલ સ્પૂન જેટલા Breadcrumbs ઉમેરી દેવાના. તમે જોઈ શકો છો એકદમ સરસ પરફેક્ટ બોલ વળી જાય છે. હવે આપણે હમણાં એને સાઈડ પર મૂકી દઈશું. આ ચીઝ બોલને સર્વ કરવા માટે હું CHEESE SAUCE પણ બનાવવાની છું. તો મેં અત્યારે ટોટલ 4 Cheese cubes લીધા છે. એમાંથી 3 ક્યુબ્સનો ઉપયોગ આપણે ચીઝ બોલ્સ બનાવવા માટે કરીશું અને બાકીના ક્યુબમાંથી આપણે CHEESE SAUCE બનાવીશું. એ ક્યુબમાંથી આપણે 4 પીસ કરવાના છે, મીન્સ કે 2 ચીઝ ક્યુબમાંથી 8 પીસ. તો જે પ્રમાણે તમારે જેટલી ક્વોન્ટિટીમાં ચીઝ બોલ બનાવવા હોય એ પ્રમાણે Cheese cubes લઈ લેવાના. હવે મુઠ્ઠીમાં જેટલું સમાય એટલું મિશ્રણ હાથ પર લઈ અને એનો બોલ બનાવી લઈશું. હથેળીમાં ચપટું કરી વચ્ચે થોડો ખાડો કરી લઈશું અને એમાં જે ચીઝના ટુકડા કરીને રાખ્યા છે એમાંથી એક પીસ લઈને વચ્ચે મૂકી દઈશું અને ત્યાર પછી ચીઝ કવર થઈ જાય એ રીતે બધી બાજુથી આ રીતે ગોળ વાળી લઈશું અને બસ. ત્યાર પછી આ રીતે હથેળીથી ગોળો કરી લેવાનો અને સેમ એ જ રીતે બધા જ ચીઝ બોલ તૈયાર કરી લેવાના. આટલી ક્વોન્ટિટીમાંથી 15 જેટલા ચીઝ બોલ્સ બનીને તૈયાર થાય છે. હું તમને બીજો પણ એક બોલ બનાવીને બતાવી દઉં.
તો એક ગોળો હાથમાં લઈ હથેળીથી ચપટું કરી લેવાનું અને વચ્ચે ખાડો કરી ચીઝનો એક ટુકડો મૂકી દેવાનો અને ચીઝ કવર થાય એ રીતે બધી બાજુથી વાળી અને એનો ગોળો તૈયાર કરી લેવાનો. આ રીતે ગોળ ગોળ ફેરવીને રાઉન્ડ શેપ આપી દેવાનો અને બસ સેમ આ જ રીતે બાકીના બધા બોલને વાળીને મેં તૈયાર કરી લીધા. હવે આટલી તૈયારી થઈ જાય એટલે તમારી પાસે જો એર ફ્રાયર હોય તો એમાં પણ કરી શકો અથવા તો ડીપ ફ્રાય કરવા હોય તો પણ કરી શકાય. પણ અત્યારે આપણે એને ફક્ત 1થી 2 ચમચી તેલમાં અપ્પમ પેનમાં બનાવીશું. તો એના માટે આપણે આ રીતે ગોળા તૈયાર થઈ જાય એટલે એક બોલમાં બ્રેડ ક્રમ્સ લેવાના અને બોલને બ્રેડ ક્રમ્સથી સારી રીતે કોટ કરી લેવાનો, જેનાથી ચીઝ બોલ્સ આપણા એકદમ સરસ ક્રિસ્પી બને. તમે એને સ્લરીમાં ડીપ કરી અને ત્યાર પછી ફરી બ્રેડ ક્રમ્સથી કોટ કરી એ રીતે પણ કરી શકો છો. પણ આજે આપણે આ ચીઝ બોલ્સને ડીપ ફ્રાય નથી કરવાના, એટલે તમે એને આ રીતે ફક્ત બ્રેડ ક્રમ્સથી કોટ કરી લેશો ને તો પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે અને તેલમાં એ ખુલી જવાનો બિલકુલ ભય પણ નહીં રહે. તો આ રીતે મેં બધા જ બોલ્સ તૈયાર કરી લીધા. હવે ગેસ ઓન કરી એક અપ્પમ પેનમાં 2-2 ટીપા જેટલું તેલ ઉમેરી દેવાનું. તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. હવે એક એક કરીને બધા ચીઝ બોલ્સ દરેક ખાનામાં મૂકી દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. ગેસની ફ્લેમ વચ્ચે સીધી આવે એટલે વચ્ચેવાળા બોલ્સ જલ્દી કૂક થઈ જશે. તો ચમચીની મદદથી આ રીતે ઉલટ પુલટ કરી અને બધી બાજુથી એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી થવા દેવાના છે. સાઇડ્સ પરના બોલને પણ આપણે આ રીતે ચમચીથી ઉલટ પુલટ કરતા રહેવાનું. સાઇડ્સ પરના બોલને થતાં થોડી વાર લાગશે. તો આ રીતે વચ્ચેવાળા થઈ જાય એટલે સાઇડ્સ પરના બોલને વચ્ચે લઈ લેવાના અને સાઈડ ચેન્જ કરતાં કરતાં બધી બાજુથી એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી થવા દેવાના. તો 1થી 1.5 મિનિટ જેવું એક સાઈડ થવા દેવાનું અને ત્યાર પછી બીજી સાઈડ એકાદ મિનિટ જેવું થવા દેશો એટલે આ રીતે ગોલ્ડન કલર સાથે ચીઝ બોલ્સ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે વચ્ચેવાળા બોલ્સ પહેલાં થઈ જશે અને સાઇડ્સ પરના બોલ્સને આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર થતાં થોડી વાર લાગશે. તો આ રીતે બધા ચીઝ બોલ્સને વારાફરતી વચ્ચેની સાઈડ લઈ અને મેં તૈયાર કરી લીધા. ગેસની ફ્લેમ તમે મીડિયમ રાખશો ને તો ચીઝ એકદમ સરસ મેલ્ટ થશે. તો એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન કલર સાથે ચીઝ બોલ્સ આપણા તૈયાર થઈ ગયા. અત્યારે બહુ જ ગરમ છે. એક બોલને હું તમને તોડીને બતાવું. તમે જોઈ શકો છો ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે અને જેટલું દેખાવમાં સરસ લાગે છે ને ખાવામાં પણ એટલું ટેસ્ટી છે. હવે સર્વ કરવા માટે અત્યારે હું એક ચીઝ સોસ બનાવી રહી છું. તો એના માટે 15થી 20 કાજુને મેં અડધા કલાક પહેલાં પાણીમાં પલાળી રાખ્યા છે. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું મોડું જાડું દહીં ઉમેરવાનું છે. એક Cheese cube એડ કરી લઈશું. સાથે જ હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ રીતનું ફાઇન ગ્રાઇન્ડ કરી લઈશું. તમે ચીઝને સ્કીપ પણ કરી શકો છો, પણ જનરલી બાળકોને ચીઝ વધારે ભાવતું હોય છે, તો આ રીતે બનાવશો તો બાળકોને વધારે ભાવશે. કન્સિસ્ટન્સી તમે તમારી રીતે સેટ કરી શકો છો. તમને જો જાડું લાગતું હોય તો થોડું પાણી ઉમેરી દેવાનું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલા મિક્સ હર્બ્સ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો ડીપ આપણું બનીને બિલકુલ તૈયાર છે. હવે ગરમા ગરમ બોલ્સ સાથે આપણે એને સર્વ કરી લઈએ. તો ઉપરથી જે આપણે સોસ તૈયાર કર્યો છે એને આ રીતે ઉમેરી દઈશું.
થોડા ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ્સ અને લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં પણ ટેમ્પટિંગ લાગે અને ખાવામાં પણ. આવે છે ને તમારા પણ મોઢામાં પાણી આ ચીઝ કોર્ન બોલ્સને જોઈને? તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.